ગામના નરેશ સોલંકી છેલ્લા ઘણા વર્ષોથી પ્રાકૃતિક ખેતી કરે છે. તેમણે દર વર્ષની જેમ આ વર્ષે પણ જુદા જુદા પ્રકારના શાકભાજીનું એક વીઘામાં વાવેતર કર્યું છે. નરેશભાઈના જણાવ્યા અનુસાર પ્રાકૃતિક ખેતી કરવાથી ભાવ સારા મળે છે અને ઉત્પાદન પણ સારું મળી રહે છે. આ ઉપરાંત ખર્ચની વાત કરવામાં આવે તો એક વીઘામાં દસથી બાર હજાર જેટલો ખર્ચ આવે છે, તેની સામે ઉત્પાદન સારું મળી રહે છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ શાકભાજી વડોદરા અને અમદાવાદના વેપારીઓને વેચતા સારો ભાવ પણ મળી રહે છે.
પ્રગતિશીલ ખેડૂત છું. ઘણા વર્ષોથી હું પ્રાકૃતિક ખેતી કરું છું અને મારા ખેતરની અંદર અત્યારે જોઈએ તો એક વીઘાની અંદર મેં મંડપ બનાવ્યો છે અને મંડપની અંદર ગિલોડા, દૂધી અને ગલકાનો પાક છે. અને એ ગલકાના પાકમાં જોઈએ તો આપણે વીઘે એવરેજ દસથી બાર હજારનો ખર્ચો આવે છે, પણ આખા વર્ષ દરમિયાન એનું ઉત્પાદન સારું મળે છે. મંડપવાળી ખેતી હોવાથી ચોમાસામાં પણ આપણને સારો બેનિફિટ રહે છે. પ્રાકૃતિક ખેતી કરું છું એટલે પ્રાકૃતિક ખેતીમાં ભાવ પણ સારા મળે છે. ગલકા ગિલોડાની વાત કરીએ તો ગિલોડા આખું વર્ષનો પાક છે, એટલે આખું વર્ષ સુધી એનું ઉત્પાદન આપણને મળ્યા કરે છે. જ્યારે દૂધી અને ગલકા એ ચાર મહિનાનો પાક છે અને ચાર મહિનાની અંદર દૂધીની વાત કરીએ તો આપણે લગભગ આઠથી દસ મણ દૂધી આપણે આખા સિઝન દરમિયાન નીકળતી હોય છે. ગલકા પણ એ રીતે આઠથી દસ મણ નીકળતા હોય છે. બીજું કે પ્રાકૃતિક ખેતીમાં જમીન ઓછી જમીનમાં આપણે વધુ પાક લઈ શકીએ. મિશ્ર પાક પદ્ધતિ આપણે કહે છે સરકારશ્રી, તો એમાં હું અત્યારે શેડાપારા ઉપર મારે લીલી ચા છે, સરગવા છે, લીંબુ છે, આ બધા પાક છે. મંડપની નીચે પણ આપણે પાક લઈ શકીએ છીએ. જેમ કે મેં અત્યારે જોઈએ તો સક્કરિયા માટે ધરુવાળિયું તૈયાર કર્યું છે. પછી નીચે અંદર મહિનાનો શોર્ટ ટર્મનો પાક ભાજીઓ, જેમ કે અત્યારે કુબીની ભાજી છે, પાલકની ભાજી છે, તાંદળજાની, એ ભાજી પણ આપણે હું લઉં છું પોતે. અને એનાથી શું થાય, પ્રાકૃતિક ખેતીથી મારે એપીએમસી માલ વેચવા જવું નથી પડતું, પણ મારા ઘરે બેઠા જ અમદાવાદ બરોડાથી રિક્ષા આવી અને શાકભાજી સારા ભાવે લઈ જાય છે.
ગીર સોમનાથના વેરાવળમાં